ચોરવાડ ગામે સરકારી શાળાના બિલ્ડિંગનું લોકાર્પણ. માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામે રૂપિયા ચાર પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે સરકારી શાળાના બિલ્ડિંગનું કરાયું લોકાર્પણ. સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું લોકાર્પણ. અંદાજે રૂપિયા ચાર પોઈન્ટ એકત્રીસ લાખ જેટલા ખર્ચ બન્યું નવું બિલ્ડિંગ. આ તકે શહેરના આગેવાનો, શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મુકામે સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા, આજુબાજુના સાત આઠ ગામોના દીકરા દીકરીઓ અભ્યાસ અર્થે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાનના માધ્યમથી એકસો બાર વર્ષ જૂની આ હાઈસ્કૂલના નવા બિલ્ડિંગના આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ચાર કરોડને એકત્રીસ લાખના ખર્ચે આ હાઈસ્કૂલ બનાવવામાં આવી. આઠ રૂમ, પ્રિન્સિપલ રૂમ અને કોમ્પ્યુટર લાઇબ્રેરી સાથે આ વિસ્તારના દીકરા દીકરીઓ સમાજના સારા નિર્માણમાં ભણી શકે એટલા માટે થઈ અને સરકારશ્રી દ્વારા સ્કૂલ આજે લોકાર્પણ કરવામાં આવી છે, ત્યારે સરકારશ્રીનો આ વિસ્તારના સાંસદ તરીકે, આ ગામના નાગરિક તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું. ચોરવાડ મુકામે સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા, આજુબાજુના સાત આઠ ગામોના.
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસ, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા પાંચ હજાર એકસો. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા પંદર હજાર, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા પંદર હજાર. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને અગિયાર હજારમાં દત્તક લેનારનું તેમજ પંદર હજાર જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.